હલો દોસ્તો, welcome to Transient Classes. તો ફ્રેન્ડ્સ, આશા રાખું છું તમે બધા મજામાં હશો, મસ્ત હશો. હવે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોનો પ્રશ્ન છે કે GETCO વિદ્યુત સહાયક ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ અને ત્યાર પછી PGVCL વિદ્યુત સહાયક ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની એક્ઝામ ક્યારે આવશે, બરાબર? હવે જો ઓલમોસ્ટ છે ને જાન્યુઆરી ફેબ્રુઆરી મહિનાની અંદર તમારી એક્ઝામ આવવાની શક્યતા છે. ઘણા સમયથી મને મેસેજ કરતા હોય તો હું ઘણા બધા વિદ્યાર્થી મિત્રોને કહું છું કે ભાઈ, પ્રિપરેશન ચાલુ રાખો, એક્ઝામ ગમે ત્યારે આવી શકે છે, બરાબર? અત્યારે અંગત સૂત્રોની મદદથી માહિતી એવી મળી છે કે બની શકે કે ભાઈ, તમારી એક્ઝામ જાન્યુઆરી ફેબ્રુઆરી મહિનાની અંદર આવી શકે છે. એટલે પહેલાં બધાને આઈડિયા છે કે પહેલાં તમારું પોલ ટેસ્ટ લેવાનું હોય છે, બરાબર? પોલ ટેસ્ટ જેવું પતશે તે પછી તમારી એક્ઝામ હોઈ શકે છે, બરાબર? એટલે ખાસ હજી અત્યારે નવેમ્બર મહિનો હાલે છે, તો નવેમ્બર, ડિસેમ્બર ને જાન્યુઆરી તમારી પાસે ઓલમોસ્ટ હજી 1થી 2 મહિના જેવો સમય છે. તો ખાસ હજી જો તમે તૈયારી ચાલુ ન કરી હોય તો તૈયારીમાં લાગી જાઓ, ઓકે? અને તમે એવું જ માનો કે આવતા મહિને જ પરીક્ષા છે ને એ પ્રમાણે જ તમે તૈયારી ચાલુ કરો, બરાબર? એ પ્રમાણે તમે તૈયારી કરશો તો તમને એક એવું રહેશે કે ભાઈ, તૈયારી કરવી પડશે. નકર થશે શું, તમે પરીક્ષાની રાહ જોશો ને છેલ્લા 1-1.5 મહિનામાં તૈયારી કરશો તો હર વખતની જેમ સિલેક્શનમાં પ્રોબ્લેમ થવાની છે. એવું ન થાય એના માટે ખાસ અત્યારથી પ્રિપેરેશન ચાલુ કરી દો. ડેઇલી આપણી ટ્રાન્ઝિયન્ટ ક્લાસીસની જે એપ્લિકેશન છે એમાં ટેસ્ટ આપો, બરાબર? બીજા જે આપણા ફ્રીમાં વિડીયોઝ છે મિશન GETCO કરીને, તો એ PGVCLને આપણા જે જેટકોવાળા બેયને જરૂર પડશે, બરાબર? બેયને લાગુ પડશે, તો તમે એ ખાલી વિડીયોઝ જુઓ, જેનાથી તમને ઘણો બધો બેનિફિટ થઈ શકે છે. બાકી કંઈ પણ ક્વેશ્ચન હોય કમેન્ટ કરી શકો છો, પર્સનલમાં મેસેજ કરી શકો છો. Thank you friends.